નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના રાજકોટ, જુનાગઢ, અમરેલી અને ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જોઈએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરી નાખજો. તો ચાલો બજાર ભાવમાં આગળ વધીએ. જુનાગઢમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 480 રૂપિયાથી 609 રૂપિયા, ચણા 1250 રૂપિયાથી 1460 રૂપિયા, તુવેર 1700 રૂપિયાથી 2264 રૂપિયા, એરંડા 1000 રૂપિયાથી 1151 રૂપિયા, કાળા તલ 3020 રૂપિયાથી 3120 રૂપિયા, સોયાબીન 750 રૂપિયાથી 875 રૂપિયા, ધાણા 1150 રૂપિયાથી 1351 રૂપિયા, તલ 2000 રૂપિયાથી 2576 રૂપિયા, મગફળી જાડી 850 રૂપિયાથી 1143 રૂપિયા, જીરું 3800 રૂપિયાથી 4700 રૂપિયા. રાજકોટમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 515 રૂપિયાથી 570 રૂપિયા, તુવેર 1600 રૂપિયાથી 2251 રૂપિયા, રાયડો 950 રૂપિયાથી 1085 રૂપિયા, સોળી 1915 રૂપિયાથી 2305 રૂપિયા, મેથી 950 રૂપિયાથી 1245 રૂપિયા, એરંડા 1000 રૂપિયાથી 1180 રૂપિયા, કાળા તલ 3000 રૂપિયાથી 3500 રૂપિયા, સોયાબીન 870 રૂપિયાથી 913 રૂપિયા, પીળા ચણા 1345 રૂપિયાથી 1480 રૂપિયા, સફેદ ચણા 1600 રૂપિયાથી 2925 રૂપિયા. રાજકોટમાં ડુંગળીની જો વાત કરવામાં આવે તો 280 રૂપિયાથી 870 રૂપિયા, લસણ 3450 રૂપિયાથી 5581 રૂપિયા, અડદ 1596 રૂપિયાથી 1856 રૂપિયા, ધાણા 1190 રૂપિયાથી 1415 રૂપિયા, ધાણી 1210 રૂપિયાથી 1680 રૂપિયા, તલ 2000 રૂપિયાથી 2580 રૂપિયા, મગફળી ઝીણી 1074 રૂપિયાથી 1197 રૂપિયા, મગફળી જાડી 1040 રૂપિયાથી 1248 રૂપિયા, કપાસ 1480 રૂપિયાથી 1686 રૂપિયા, જીરું 4200 રૂપિયાથી 4780 રૂપિયા. અમરેલીમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 520 રૂપિયાથી 591 રૂપિયા, સોયાબીન 770 રૂપિયાથી 864 રૂપિયા, એરંડા 990 રૂપિયાથી 1156 રૂપિયા, ચણા 1150 રૂપિયાથી 1482 રૂપિયા, ધાણી 1050 રૂપિયાથી 1450 રૂપિયા, તલ 1870 રૂપિયાથી 2795 રૂપિયા, મગફળી ઝીણી 1042 રૂપિયાથી 1163 રૂપિયા, મગફળી જાડી 1051 રૂપિયાથી 1246 રૂપિયા, કપાસ 966 રૂપિયાથી 1672 રૂપિયા, જીરું 4090 રૂપિયાથી 4700 રૂપિયા. ગોંડલ, ગોંડલમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 544 રૂપિયાથી 600 રૂપિયા. ડુંગળી 251 રૂપિયાથી 781 રૂપિયા. તુવેર 1951 રૂપિયાથી 2091 રૂપિયા. મગ 1261 રૂપિયાથી 1661 રૂપિયા. એરંડા 1021 રૂપિયાથી 1171 રૂપિયા. અડદ 1531 રૂપિયાથી 1921 રૂપિયા. ચણા 1351 રૂપિયાથી 1471 રૂપિયા. વાલ 531 રૂપિયાથી 2161 રૂપિયા. મેથી 925 રૂપિયાથી 1126 રૂપિયા. લસણ 2411 રૂપિયાથી 5771 રૂપિયા. ગોંડલમાં સફેદ ચણાની જો વાત કરવામાં આવે તો 1451 રૂપિયાથી 2871 રૂપિયા. રાયડો 1011 રૂપિયાથી 1011 રૂપિયા. સોળી 1551 રૂપિયાથી 1851 રૂપિયા. મગફળી ઝીણી 850 રૂપિયાથી 1156 રૂપિયા. મગફળી જાડી 750 રૂપિયાથી 1226 રૂપિયા. કપાસ 1051 રૂપિયાથી 1666 રૂપિયા. ધાણા 800 રૂપિયાથી 1571 રૂપિયા. ધાણી 1000 રૂપિયાથી 1421 રૂપિયા. જીરું 3501 રૂપિયાથી 4881 રૂપિયા.